આ ભારતીય સંસ્કૃતિ છે, આ પાશ્ચાત્ય સંસ્કૃતિ નથી. આ ભારત છે, જ્યાં જન્મ લેવા દેવતાઓની ઈચ્છા થાય. અતિશયોક્તિ છે, પણ એક શ્લોક નથી આવડતો, પણ એક શ્લોકમાં તો એવું કહેવાયું કે જેને મુક્તિ જોઈતી હોય એને ભારત વાયા થઈને જ જવું પડે. ભારતમાંથી વાયા થઈને જાવ તો જ મુક્તિ કમાય. એવું પ્રાદેશિક વસ્તુમાં હું બહુ માનું નહીં કે મુક્તિ તો ગમે ત્યાં, મુક્તિ સ્થાનનો વિષય નથી, સમજણનો વિષય છે. પણ છતાંય ભારતનું ગૌરવ એ ગૌરવ છે. ત્રણ વખત બે હાથ ઊંચા કરીને બોલો મારા બાપ, રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્રદેવો ભવ. 24 કલાકથી મારા મનમાં ગડમથલ ચાલે કે નિવેદન કરું ન કરું, કરું ન કરું. પણ આજના અખબારનું એક વાક્ય વાંચીને મને થોડુંક ઠંડક થઈ. એમાં ભારતીય સેના બોલી છે કે નિર્ણય અમે કરીશું, સ્થળ અને સમયની રાહ જુઓ. ગમે ત્યારે કાપી નાખવાના, ગમે ત્યારે મારી નાખવાના, અને તમે નિર્ણય જ ન લો. ધન્ય છે મારા દેશની આર્મીએ, એનું વક્તવ્ય છે આજ કે અમને છૂટો દોર છે, સમય અને સ્થળ અમે નક્કી કરીશું, કોઈ નેતાને પૂછવા નહીં જઈએ અને પૂછતાય નહીં. નેતું એટલે હું નેતું? અમુક સમય એ ત્યાં બેઠા હોય એને લેવાય. અને બહુ સારી વસ્તુ છે, આટલા વર્ષોથી સેનાને છૂટ જ નહોતી અપાતી. મરે ત્યાં મંત્રણાઓ દિલ્હીમાં થાય, એક મિટિંગ ત્યાં જઈને કરો, ખબર પડે કેમ થાય. પણ લશ્કરનું નિવેદન મને ગમ્યું. આર્મી બોલી, સ્થળ અને સમય અમે નક્કી કરીશું. આપણે કોઈને મારીએ કાપીએ, હું તો પૂર્ણ અહિંસાવાદી માણસ છું, પણ રાષ્ટ્રનું ગૌરવ, આ અસ્મિતા, અને કમસે કમ જ્યારે રાષ્ટ્રની વાત આવે ત્યારે અન્ય લોકો નો બોલ તો ન ફેંકે, પગે લાગુ, નો બોલ ન ફેંકે, જેમ તેમ નિવેદનો ન કરે. રાષ્ટ્રની વાત હોય ત્યારે બધા એક રહેવું જોઈએ, એમાં પોતપોતાના હિતોની વાતો ન કરાય. સાહેબ, હિતોની વાત કરવી હોય તો રિઝાઇન થઈ જાઓ, રાજીનામા આપી દો. હું સાધુ છું, આ દેશનો નાગરિક છું, વ્યાસપીઠ ઉપરથી બોલવાનો અધિકાર છે. અને બાવો ન બોલે તો બીજો કોણ બોલે? રાષ્ટ્રની મહાનતા છે.